સાંતલપુર ગામમાં ગંદકીનું સામ્રાજ્ય, ઠેર ઠેર કચરો, આખલાઓનો ત્રાસ, સ્થાનિક લોકોમાં રોષ. આમ તો સાંતલપુર તાલુકાના તમામ ગ્રામ્ય વિસ્તારમાં પાણી, ગટર અને સફાઈના કામોમાં અવારનવાર ગ્રામ્યજનો દ્વારા અનેક સવાલોથી અનેક ગ્રામજનો ઠેર ઠેર સવાલ ઉઠાવી રહ્યા છે અને ગ્રામ્ય વિસ્તારના પ્રશ્નને લઈ તંત્ર હજુ પણ મૌન જોવા મળી રહ્યું છે. અને આવા જ પ્રશ્નના કારણે પાટણ જિલ્લાના સાંતલપુર ગામમાં ઘણા સમયથી ગ્રામ પંચાયતમાં વહીવટદાર હોવાના કારણે સાંતલપુર ગામમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. ઠેર ઠેર ગટર ઉભરાઈ રહી છે, ઠેર ઠેર કચરાના ઢગ જોવા મળે છે, પરંતુ સાંતલપુર ગ્રામ પંચાયતના વહીવટદારને કંઈ જ પડી નથી. સાંતલપુર ગ્રામ લોકો ગંદકીને રખડતા આખલાઓના મુદ્દે રોષ વ્યક્ત કરી રહ્યા છે. રાજ્યની સરકાર ઠેર ઠેર સ્વચ્છતા અભિયાન ચલાવી રહી છે, ત્યારે સાંતલપુર ગ્રામ પંચાયતના વહીવટદાર તેનાથી ઉલટી જ ગંગા વહાવી રહ્યા છે. સાંતલપુર ગ્રામ પંચાયત અને સાંતલપુર આંગણવાડી જોડે પણ કચરાના ઢગ જોવા મળી રહ્યા છે, જ્યાં આવનાર બાળકોને ગંદકીના કારણે મચ્છરો વધશે, ચાંદીપુરા નામના ખતરનાક રોગ પણ સાંતલપુરમાં બાળકો પર અટેક કરશે તો તેનો જવાબદાર કોણ રહેશે? આવા અનેકો સવાલ ઉઠવા પામ્યા છે. AGP News India, Ashok Prajapati.
મારું નામ ભગીરથસિંહ જાડેજા, સાંતલપુર પત્રકાર. આ છેલ્લા 6 મહિનાથી સાંતલપુરની અંદર સરપંચ કોઈ છે નહીં, વહીવટદાર છે, વહીવટદાર આવતું છે નહીં. તલાટીને કેટલી વાર અમે રજૂઆત કરી કે ભાઈ, આ ગામનો કચરો જે આખા જે આજે પાંચ માણસના આખે પાડીને અત્યારે દવાખાના પડ્યા છે, બે જણા ઘરે પડ્યા છે. ને છેલ્લા 4 મહિનાથી 6 મહિનાથી આમના મળેલું ને બાલ મંદિરની બાજુમાં ગંદકી, કીચડ, છોકરાને સ્કૂલ જવું હોય તો સ્કૂલમાં જવાનો રસ્તો નહીં. છેક સુધી પાણી ગારો, વરસાદ નથી તો પાણી છે. ને છેલ્લા 6 મહિના આમના માલે રહ્યું. બાલ મંદિર, ત્રણ બાલ મંદિર છે, ત્રણ બાલ મંદિર વાળા બૈરાએ મને કીધું, મને કે ભગાભાઈ, તમે કાંઈક કરો. બાલ મંદિર, ત્રણ બાલ મંદિર જો એની તો ફોટા દ્રશ્ય દેખાતા હશે. કચરા, શેઠ સુધી કચરા, આખા એટલો ત્રાસ છે. કાલે અમારી ગૌશાળામાં ગુરુપૂર્ણિમા હતી, ફતેગઢથી 30 આખા આયા. ગૌશાળા બાપુએ ના પાડી, આખા આખા રેઢા મૂકી દીધા. એ આખા છોકરાને ચક પાડે લગાડે, પાંચ માણસને લગાડ્યું હોય. તમે એમાં દ્રશ્યો જોઈ શકશો. આખા છે બાલ મંદિરને કચરો છે. ને મેન વાત તો એ છે કે જે પંચાયત છે, પંચાયતની બાજુમાં કચરો, ભૂંડડા, ગાયું, આખા એ બધું છે. તમે એમ દ્રશ્યો જોઈ શકશો.
બસ.
હે?
પાંચ બાકી, સાત બાકી.
હા, શેઠ સુધી કરશો. આખા ગામમાં નહીં પાણીની સુવિધા, 10 દીએ પાણી આવે, નહીં રોડ, નહીં રસ્તા. અમારો મોમાઈનગરનો રસ્તો પાસ થઈ ગયેલો હતો, પણ વહીવટદાર આવીને એ રસ્તો કર્યો, મુસલમાનનો પાસ કર્યો. હવે અમારા મોમાઈનગર બધા રાડું હોય, પાણી આમાં હાલે એવું નથી, છોકરા હાલે એવું નથી. છોકરા સ્કૂલ મૂકવા જવા હોય તો કેવી રીતે મૂકવા જવા અમારે?
કેમેરામેન.
મારું નામ
તમે કહી દો.
ભગીરથસિંહ જાડેજા, કેમેરામેન. આશાપુરા ન્યૂઝ.